Welcome back. ત્રેતાયુગમાં જ્યારે ભગવાન શ્રી રામ વનવાસ સંપન્ન કરીને અયોધ્યા પરત આવ્યા ત્યારે અયોધ્યાવાસીઓએ દીવા પ્રગટાવીને દિવાળી ઉજવી. આજની એ ઘડી કે જ્યારે ભગવાન શ્રી રામની રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ ચૂકી છે, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આજે દિવાળી મનાવશે. સમાચાર એવા છે, આજે વડાપ્રધાને તો દેશવાસીઓને અપીલ કરી જ છે કે સંધ્યાકાળે આપ સૌ આપ સૌ આપના ઘરે દીવા પ્રગટાવીને ફરી એકવાર જાન્યુઆરીમાં દિવાળી મનાવજો, કારણ કે આજે ફરી એકવાર એ પાંચસો વર્ષથી જે ઘડીની રાહ જોવાતી હતી, ભગવાન શ્રી રામ કે જે રામ મંદિરમાં એમની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ચૂકી છે, એક લાખો કરોડો કારસેવકની લડત આજે રંગ લાવી છે. દીવો પ્રગટાવીને પીએમ મોદી આજે દિવાળીની ઉજવણી કરશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આજે દિવાળી ઉજવશે. પોતાના નિવાસ સ્થાને આજે તેઓ દિવાળી ઉજવવાના છે અને સાથે દેશવાસીઓને પણ તેમણે આજે પોતાના સંબોધન દરમિયાન પણ ફરી એકવાર અપીલ કરી કે આજે આપ સૌ સંધ્યાકાળે દીવો પ્રગટાવી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ઉજવો. ફરી એકવાર આજે દિવાળી નથી પણ દિવાળી ઉજવો. ન ભૂતો ન ભવિષ્યતી જે ઘડીની પાંચસો વર્ષથી રાહ જોવાતી હતી તે ઘડી આજે આવી ગઈ. બાવીસમી જાન્યુઆરી જ્યારથી એ તારીખ નક્કી થઈ, જ્યારથી જાહેરાત થઈ કે બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ એ ઘડી, એ તારીખ હશે કે જ્યારે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થશે રામ મંદિરમાં, બસ એ જ સમયથી, એ જાહેરાત થઈ તે જ સમયથી દેશવાસીઓમાં, રામ ભક્તોમાં એ આતુરતા હતી કે ક્યારે બાવીસમી જાન્યુઆરી આવે, ક્યારે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થાય. ને જ્યારે એ ઘડી આવી ગઈ, એ અલૌકિક ઉર્જા દેશભરમાં ક્યાંક જોવા મળી. ગુજરાત ફર્સ્ટે આપને દ્રશ્યો બતાવ્યા, લાઈવ એ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આપને દર્શાવ્યો. એ દરમિયાન કદાચ આપની આંખોમાં પણ એ હર્ષના અશ્રુ આવ્યા હશે. રામ ભક્તોમાં આજે અનેરો ઉત્સાહ, આનંદનો માહોલ અને આજે દિવાળી નથી પણ દિવાળી જેવો માહોલ છે, કારણ કે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા એમના મંદિરમાં થઈ છે. પ્રભુના નેત્ર આપ જુઓ, પ્રભુના આભૂષણ આપ જુઓ, આ મૂર્તિ જે આખી દર્શાવી છે, પ્રભુનું મુખારવિંદ, પ્રભુના દર્શન જે Gujarat First આપને હાથ કરાવી રહ્યું છે, આ મૂર્તિની પણ એક અલગ જ વિશેષતા છે. આપ મૂર્તિને એકદમ ધ્યાનથી જોશો તો લાગશે કે ભગવાન શ્રી રામની એમના મુખ પર એક એક સ્મિત છે. એ સ્મિત છે પોતાની જન્મભૂમિ પર પરત આવવાનું. ચૌદ વર્ષનો એ વનવાસ હતો, વનવાસ સંપન્ન થયો, લંકા જીત્યા. લક્ષ્મણને કહ્યું કે હું મારી જન્મભૂમિમાં પરત જઈશ, કારણ કે મને સ્વર્ગથી પણ પ્રિય મારી એ જન્મભૂમિ છે. એ એમની જન્મભૂમિ એ અયોધ્યામાં, અવધમાં રામ ફરી એકવાર આજે પધાર્યા.